જિલ્લામાં કોંગ્રેસી લોકસભાની ટિકિટ જાહેર થાય તે પહેલા જ પહેલો ઘા રાણાનો અને બનાસલી બેન ગેની ના સ્લોગન સાથે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી ગુજરાતમાં લોકસભાની ટિકિટો જાહેર થઈ ભાજપમાંથી બનાસકાંઠામાં ડોક્ટર રેખાબેન ચૌધરીને મેદાને ઉતાર્યા છે તો કોંગ્રેસમાંથી વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ચૂંટણી લડવા મક્કમતા સાથે પ્રચારની શરૂઆત કરી છે જો કે હજુ કોંગ્રેસ દ્વારા વિધિવત રીતે ટિકિટની ફાળવણી કે નામ જાહેર નથી કર્યું પરંતુ આ વખતે આઝાદીના ઇતિહાસ બાદ પહેલી વખત ઠાકોર સમાજને ટિકિટ આવે તેનું ગેનીબેન ઠાકોરનું માનવું છે જો કે ગેનીબેન ઠાકોરે ટિકિટ જાહેર થાય તે પહેલા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે સાથે સાથે બનાસની બેની ગેનીબેન કરીને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ પણ વાયરલ થઈ રહી છે ગામથી ગેનીબેન ઠાકોરે ભલે હોય પણ ઈમાનદાર અને લડાયક હોય પરંતુ ભેગા રહીને મારી એવા ન હોય તેવી રીતે પૂરી જાત અને પૂરી તાકાતથી ચૂંટણી લડવાની કાર્યકરોને લોકોને અપીલ કરી હતી જોકે આઝાદીના પંચોતેર વર્ષમાં ઠાકોર સમાજને લોકસભાની ટિકિટ પહેલીવાર મળે છે અને જો પહેલીવાર ઠાકોર સમાજને ટિકિટ મળતી હોય તો મતરૂપી મામેરું ભરવા હવન કર્યું હતું તો સાથે સાથે આયાતી ઉમેદવાર અને સ્થાનિક ઉમેદવાર વચ્ચેના ફરકને લઈને મતદારોને રીઝવવા ગેનીબેને લોક પ્રકારની શરૂઆત કરી જો કે ગેનીબેન ઠાકોરના મતે વાવ વિધાનસભા ક્ષેત્ર છોડી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હું મતરૂપી મામેરું ભરવાનું આહવાન કરું છું

અને પહેલી જ વખત તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનો મોકો મળ્યો તો એને અઠ્યાવીસ વર્ષ થઈ ગયા આપણા રેવાશંકર કાડિયા સાહેબ ને એમને અહીંયા હું ઘણી વખત ગઢવી સાહેબ ને એમની સાથે નાની હતી પ્રમુખ હતી એ ટાઈમે પણ હું આવતી ત્યારે સરપંચની ચૂંટણીમાં બે ત્રણ જણા ચૂંટણી લડે તો પછી ગામના મતદારોને થોડું એમને સમર્થન આપવું જે ઉમેદવાર ગયો હોય એને સમર્થન આપવા માટેની ઈચ્છા ઓછી હોય તો એ કેવું કે કે આમ તો બાપુ અમારે તમને મદદ કરવી હતી પણ તમે પેલા ના આયા હવે અમે બંધાય ગયા હતા જો પહેલા આવ્યા હોત તો તમારી જોડે બંધ અને હું થી પેલા તમારી જોડે આવી છું અને પછી એવું ઘણી વખત કે આડો ઠાકોર સમાજને તમે ટિકિટ આપી તો ઠાકોર સમાજ ને કેની પહેલા પૂછવું તો આ પૂછવા પણ આવીશું

તમે એક વખત તમારે તો આપવાનું છે પણ બીજે જ્યાં આપ્યા હોય લિસ્ટ બનાવજો બાપુ અને આપ્યા એટલી વખત આપ્યા તો તો બેડો પાર થઈ જાય કોઈને બાકી રાખી દે અને નતા ભાઈએ તો ધમકી આપી પણ મારી એવી ધમકી ભરી વાત ના કહેવાય કે હા મમ્મી આ હવે ભવિષ્યમાં લેવા હોય તો આવતું ને ધાપે ના આવું એવી વાત કરી અને આપવા પડે ને લેવા જ પડે એક લોકશાહી પ્રણાલી કાલે આપણે કોઈને આપીએ તો કોઈક આપણને મદદ કરે તો વળીને જશે ને એમને તો બોલવા માટેની આઝાદી ના એકદમ સારી ભાષામાં બોલવા માટેની એમની કાયમી પરંપરા રહી છે અને વિશેષ મારે કઈ કહેવું નથી માત્ર બે શબ્દો જ આપને કહું છું કે મારા માટે કરીને તમે બે દિવસ કાઢજો બે દિવસ એટલા માટે કે બે હજાર સત્તર માં વિધાનસભાની ચૂંટણી હું વાવ લડતી હતી એ ટાઈમે એક બાજુ બેંક એક બાજુ ડેરી એક બાજુ ચાલુ સરકાર એક બાજુ પોલીસ એક બાજુ તમે જો આ વખતે બે હજાર સત્તર માં વિધાનસભા ના અઢારે આલમ અને એટલા માટે મેં ગામડે ગામડે જઈને ફોર્મ ભરતી વખતે એક જ શબ્દ કીધો તો મીડિયા વાળી આજ અને એના બધામાં ફરે છે એ ટાઈમે મેં કીધું તું કે આ મારું ફોર્મ ભરાવવા આવ્યા એ મારા મત વિસ્તારના અઢારે આલમના લોકલ મતદારો છે અને હામેનું ફોર્મ ભરાવવા આવ્યા એ આખા ઉત્તર ગુજરાતમાંથી હાઈ પ્રોફાઇલ એ દાનરા ગી એનું આયું વોંટ નથી ગાડીઓ લઈને આખો બતાવવા માટે જાવેલી એમ આ વખતે મતદાન કરવાની વખતે અને ફોર્મ ભરતી વખતે

બધા ગીતો બેનો ને પણ લાવજો ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે ઢીલું પૂછું નથી ભરવાનું કોઈ પણ દીકરી હોય અને આમ તો છોકરા બધા મીડિયામાં એમાં લખે છે બનાસની બેન ગેની બેન મેં સૂત્ર વાંચું બે ત્રણ વાગ્યા ગીધું કોઈ કે લગ્નારે ખુબ બુદ્ધિપૂર્વક લખ્યું છે અને બનાસની બેન ગેની બેન કે ત્યારે આપણે અઢારે આલમ ની છતિશેકમ ની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય આપણી દીકરી હોય ત્યાં એને સારો ઉડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં માંગારું લઈને જતા હોય છે એટલે પહેલી વખત તા એનું સંતાન પહેલું સંતાન પણ એ ટાઈમે કડા ધડમ મામેલું હોય અને બીજી વખત બધા જે મળાય કપડાં નહીં જવાનું હોય પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટે નો આ પહેલો છે ને કરે ઘણા દો છે કદાચ બા વિધાનસભા ના મતદારો એમ કે કે બે નવી બે વાર ભર્યું છે પણ તમારા બાકીના સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે અને પહેલી વાર મામેરું ભરવાનું છે ત્યારે હું મામેરા પાસે હકદાર પણ છું બાપુ એમ કે હું બનાસકાંઠા છું મારો મત વિસ્તાર એ પાટણનો નથી

કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડા તળે આવો અને એક દિવસ જ્યારે મતદાન કરવાનું હોય અને મતદાન આપણું એંસીથી નેવું ટકા થાય આ બે દિવસ તમે મારા રૂડાન પ્રશંગ હાચલ છો જ્યારે પાલનપુરની અંદર મતગણતરી થાય મત ગણતરીની વખતે જ્યારે મજબૂતાઈથી પરિણામ આવે ને દિલ્હીના દરબારમાં ખબર પડે